વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ રહેતા તૈયાર પાક પાણીમાં તરબોળ થયો. મગફળી, તલ સહિતના પાક સડી જવાની ખેડૂતોને ભીતિ છે. ઘાસચારો પલળી જતા પશુપાલકોને પણ મુશ્કેલીમાં મુકાયા છે. પશુપાલકો માટે પશુધન નિભાવવું પણ હવે કપરું સાબિત થઈ રહ્યું છે. રસ્તા પર પણ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર જે સખત જે વરસાદ પડ્યો, પરંતુ ચોવીસ કલાકથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોના ખેતરો છે તેમાં હજુ પણ પાણી જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ દેદાની દેવળી ગામ નજીકના ખેડૂતોના ખેતરોના દ્રશ્ય છે અને ખેડૂતોના ખેતરોના જે નિશાનવાળા જે ખેતરો છે તેની અંદર હજુ પણ પાણી જોવા મળી રહ્યો છે. જે મગફળીનો પાક છે તે હજુ પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આવા જ દ્રશ્ય ગીર સોમનાથ જિલ્લાના જે નિશાનવાળા ખેતરો છે તેની અંદર હજુ પણ જોવા મળી રહ્યા છે. હવે એકથી બે દિવસ સુધી સખત વરસાદ ન વરસે તો જ આ ખેડૂતોના ખેતરોની અંદરથી પાણી છે તે ઓસરશે, પરંતુ જે આ મગફળીનો પાક છે તે તો સદંતર નિષ્ફળ ગયો છે. તેની સાથોસાથ જે સોયાબીનના પાક છે હજુ ખેડૂતોના ખેતરોમાં છે તે પાક નિષ્ફળ ગયો છે, કેમ કે હજુ પણ આઠથી દસ દિવસ સુધી ખેડૂતોના ખેતરો સુધી ખાસ કરીને ખેડૂતો છે તે ખેતરમાં નહીં જઈ શકશે તેવી પરિસ્થિતિ છે. ત્યારે જ્યાં મગફળી છે તેની અંદર હાલ ઉગાવાની પણ શરૂઆત છે તે થતી હોય છે, તેને લઈને સંપૂર્ણ પાક છે તે સદંતર નિષ્ફળ થઈ રહ્યો છે. તેની સાથોસાથ જે હવે જે નિશાનવાળા ખેતરો છે તેની અંદર હજુ પણ જે પાણી છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથોસાથ જે ઉસાણવાળા ખેતરો છે તેમાં હવે પાણી છે તે ઓસરી રહ્યા છે. રોહિત સિંહ બારડ, VTV news, Gir.